સુરતમાં DGVCLની કચેરી ખાતે કોંગ્રેસ અને આપ વિરોધ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની આગેવાનીમાં વિરોધ. ડીજીવીસીએલ દ્વારા લેવામાં આવેલા અપેક્ષા અને પરીક્ષા બાદ પણ ઉમેદવારોની નોકરી નહીં આપી અને પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી ન હતી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની આગેવાનીમાં વિરોધ. ડીજીવીસીએલ દ્વારા લેવામાં આવેલ પરીક્ષા આપ્યા બાદ પણ ઉમેદવારોને નોકરી નહીં આપી. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. પરીક્ષા આપનાર ઉમેદવારના સમર્થનમાં DGVCLની મુખ્ય કચેરી બહાર કોંગ્રેસ અને આપના એમએલએ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો ડીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા અને ડીજીવીસીએલ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. ઉમેદવારોને તાત્કાલિક નોકરી આપવા માંગ કરાઈ હતી અને વિરોધના પગલે મોટી સંખ્યામાં ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો કાફલો ખડકી દેવાયો હતો.
જે એપ્રેન્ટિસ તાલીમ સંપૂર્ણપણે જેમણે પાસ કરેલી છે, એનસીવીટીની તાલીમ જેમણે લીધી છે, પોલ ટેસ્ટ જેમણે પાસ કર્યા છે, તમામ ધારા ધોરણમાં પાસ થયેલા લોકોની હમણાં જૂન મહિનામાં એક ભરતી, જાન્યુઆરીમાં એક ભરતી પડી. ઓગણીસ એક બે હજાર પચીસના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ એકવીસ તારીખે આવી ગયું અને એમાં અઢારસો ને ચોસઠ ઉમેદવારો પાસ થયા છ જિલ્લાના. આ ઉમેદવારોને છેલ્લા પાંચ મહિનામાં એક ઓર્ડર આપવાની જગ્યાએ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડરો આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લાગતા વળગતા સગા સંબંધીઓ અને કેટલાક લોકો પર લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. ત્યારે જે લોકો ધારા ધોરણમાં આવે છે, જેમણે પાસ કરેલી છે, એવા અઢારસો ને ચોસઠ લોકોની ભરતી થાય એવી અમારી માંગણી છે. આજે અમે ઉમેદવારો સાથે આવ્યા છે. જો દિન દસમાં આ લોકો નિર્ણય નહીં લેશે, દિન પંદર પછી છ જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને હજારોની સંખ્યામાં અમે મોટું આંદોલન કરીશું.
આમ આદમી પાર્ટીને કોંગ્રેસને આપ સાથે મળીને વિરોધ કરી રહ્યો છે.
અમે આજે છ જિલ્લા જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં સમાવેશ થાય છે, છ જિલ્લામાં અમે આવ્યા છે, ત્યારે અમારી સાથે કોંગ્રેસના આ વિસ્તારના સિનિયર ધારાસભ્ય અનંતભાઈ પટેલ પણ અમારી સાથે છે. ત્યારે અમારી અનંતભાઈ સાથે હર હંમેશ જ્યાં પણ અન્યાય થાય છે અમે સાથે હોઈએ છીએ. એના ભાગરૂપે જ આજે પણ અમે સાથે છે અને એના યુવાનોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અનંતભાઈની સાથે રહીને અમારી લડત ચાલુ રહેશે.
અનંત પટેલે બસો કરોડનું કહ્યું છે કે કૌભાંડ છે, આ તો કેટલું આમાં શક્યતા છે?
ચોક્કસપણે આવનારા દિવસોમાં એ કૌભાંડ પણ અમે બહાર પાડીશું. સાથે સાથે આ દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાનગી ક્ષેત્રને આપવાના ઇશારે એ લોકો સ્માર્ટ મીટરની યોજના લાવ્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. વિજિલન્સની ટીમ ગામડાઓમાં આવીને ખેડૂતો અને કાચા ઘરોમાં જે રેડ પાડે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં તમામ મોરચે અમે આ કંપની સામે લડવા તૈયાર છે. એમનો ઘેરાવો કરવા માટેની ફરજ પડશે એ પણ આવનારા દિવસોમાં અમે ઘેરાવો કરીશું.
હલ્લાબોલ કરવો પડે.
DGVCL દ્વારા જાન્યુઆરી બે હજાર પચીસમાં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી એમને નિમણૂક ન આપી. એ નિમણૂક ન આપવાના વિરોધમાં આજે DGVCLની કચેરી surat ખાતે અમે હલ્લાબોલ માટે આવ્યા છે. અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા બંને મળીને વિરોધ.
ના ના, આ કોઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને હલ્લાબોલ નથી. આ યુવાનોની સાથે બેરોજગાર યુવાનોને ન્યાય આપવા માટેનો હલ્લાબોલ છે. આમાં કોઈ પણ રાજકારણ નથી. અમારે અમારા વિસ્તારના યુવાનોને જે અન્યાય થાય છે એના માટે ન્યાય અપાવવા માટે અમે આવ્યા છે.
ક્યાં સુધી ચાલુ રાખશો આ લડાઈ?
જ્યાં સુધી નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાનો જે રીતે સુરતમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હલ્લાબોલ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે સીધા અત્યારના દ્રશ્યો છે કે ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા DGVCLના અધિકારીઓને રજૂઆત મળીને કરવામાં આવી છે. કારણ કે જે રીતે DGVCLમાં પરીક્ષા લેવામાં આવી હતી અને તેને નોકરી નથી આપવામાં આવી, એટલે તેને લઈને સીધો જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવારથી વરસતા વરસાદમાં પણ આ રીતના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને ઉગ્ર રજૂઆત સાથે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને કેટલીક માંગણીઓ પણ મૂકી છે. કારણ કે જે રીતની વાત હતી અને જે રીતે આખો જે વિરોધનો વંટોળ ઉઠ્યો હતો, એટલે તેને લઈને DGVCLની કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં ડીજીવીસીએલ કચેરી ખાતે આવી અને વિરોધ નોંધાવ્યો છે. પરંતુ મહત્ત્વની વાત છે કે અનંત પટેલ અને ચૈતર વસાવાનું જે રીતનું નિવેદન છે કે જ્યાં સુધી આમની માંગણી નહીં પૂરી થાય ત્યાં સુધી આ આંદોલન અને જરૂર પડશે તો નેતાઓનો ઘેરાવ પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, Surat.